નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. સમસ્ત ઓધવપુરા ગામ અને શ્રીજી આયુર્વેદિક સંસ્થાના ઉપક્રમે સમગ્ર બોડી ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. સમસ્ત ઓધવપુરા ગામ અને શ્રીજી આયુર્વેદિક સંસ્થાના સહયોગથી ફુલ બોડી ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સ્થાનિક તેમજ આજુબાજુના રહેવાસીઓ દ્વારા ઘણી મોટી સંખ્યામાં તેનો લાભ લેવામાં આવ્યો હતો, જેથી શ્રીજી આયુર્વેદિક સંસ્થાના ટીમના સભ્યોનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો.
જી નમસ્કાર Vadodara. આજ રોજ સમસ્ત ઓધવપુરા ગામ તેમજ આયુર્વેદિક શ્રીજી આયુર્વેદિક પેટલાદ દ્વારા ફૂલ બોડી ચેકઅપનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ચારથી પાંચ હજારનું બોડી ચેકઅપ ફક્ત એકસો નવ્વાણુંમાં છે, જે મોટી રાહત દરે અહીંયા એકસો નવ્વાણુંમાં કરી આપવામાં આવે છે અને અહીંયાના વડીલો, સ્થાનિકો દ્વારા ઘણી મોટી મોટી સંખ્યામાં તેનો લાભ લેવામાં આવે છે, જેથી કરીને અમે એમનો આભાર વ્યક્ત કરીએ છીએ અને આવું ખૂબ આયોજન સારી રીતે કરતા રહે.
ઓધવપુરા વહાણવટી માતાના મંદિરમાં ભવ્ય આયોજન થયું હતું બોડી ચેકઅપ કેમ્પનું, જે માત્ર રાહત દરે, જે આપણે ચાર હજાર રૂપિયાના ખર્ચા થતા એ માત્ર એકસો નવ્વાણુંમાં ચેકઅપ કરવામાં આવ્યું છે અને ઘણી મોટી સંખ્યામાં વડીલો એનો લાભ લીધો અને એમને ગાઈડલાઇન્સ પણ મળ્યું, શું ખાવું જોઈએ, શું ના ખાવું જોઈએ, અને ઘણો બધો સંતોષ મળ્યો. તો એના માટે બહુ ખૂબ ખૂબ આભાર. નવું નવું આયોજન થતું રહે દરેક માટે અને દરેકને આવો લાભ મળે અને સમાજની સેવા કરવા માટે આપણે ઈચ્છુક છે અને દરેકને આવો લાભ મળતો રહે. Thank you.